હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ, કિમ કરોતી. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. તમારે તમારા શિક્ષક કહે એ મુજબ પ્રવૃત્તિ કરી જવાબ લખવાના છે. તો ચાલો શીખીએ ધોરણ સાતની પ્રવૃત્તિ નંબર પાંચ, કિમ કરોતી. તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય તો કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર, સામાયિકમાંથી નાના નાના દસથી બાર ચિત્ર લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયા લખવાની છે. તો અહીંયા હું કેટલીક ક્રિયાઓ ચોંટાડી અને લખું છું. તમારે તમારી જાતે જે ચિત્ર મળે તે ક્રિયા વિશે સંસ્કૃતમાં નામ લખવાનું છે. ચિત્ર પસંદ કરતી સમયે ધ્યાનમાં રાખવાનું કે ચિત્રમાં મોટા ભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી સમજાવવા અને લખવામાં સરળતા રહે. આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રોને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. ચિત્ર ન મળે તો તમે ચિત્ર દોરી પણ શકો છો. અહીંયા છે વાંચે છે એટલે પઠતી, લખે છે તો લિખતી, ખાય છે તો ખાદતી, જુએ છે તો પશ્યતિ, તરે છે તો તરતી, બોલે છે વાતચીત કરે છે તો વદતી, પાઠયતિ શિક્ષયતિ ભણાવે છે તો પાઠયતિ અથવા શિક્ષયતિ લખી શકાય. સુવે છે તો શયનમ કરોતિ, રમે છે તો ક્રીડતી, સાફ કરે છે તો સ્વચ્છતામ કરોતિ, સ્નાન કરે છે તો સ્નાનમ કરોતિ, ખાય છે તો પચતી, વિચાર કરે છે તો વિચારયતિ અથવા ચિંતયિતુ, સવારી કરે છે તો આરોહતી. આવી રીતે તમે બીજા કોઈ ચિત્ર ચોંટાડી તેના વિશે જે ક્રિયા થતી હોય તે લખી શકો છો. સંગીત સાંભળતા હોય તે ચોંટાડી શકો છો. તમારા પાઠ્યપુસ્તકમાં પણ ઘણી બધી ક્રિયાઓ આપેલી હશે, તે પણ તમે દોરી અને લખી શકો છો. અહીં આપણો પ્રોજેક્ટ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રોજેક્ટના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.